મારું નામ ગોહિલ અંજલિબેન જીતુભાઈ છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી કુડા પ્રાથમિક શાળા છે. મારી વાર્તાનું નામ આળસુ કાગડો છે. હું આજે તમને એક સરસ મજાની વાર્તા કહીશ. એક મોટું જંગલ હતું. તેમાં એક કાગડો અને કાબર રહેતા હતા. એક દિવસ તે બેની પાક્કી દોસ્તી થઈ. એક એક દિવસ કાબર કાગડાને કહે, ચાલો ને આપણે ખેતર ખેડીએ, દાણા સારા થાય તો આખું વરસ ચણવા જવું ન પડે અને નિરાતે ખાઈએ. કાગડો કહે, ઠીક. પછી તો તે બંનેની ચાચુથી ખેતર ખેડવા લાગ્યા. થોડી વાર થઈ ત્યાં કાગડાની ચાંચ તો ભાગી ગઈ, એટલે એ તો લુહારને ત્યાં ઘડાવા ગયો. જતા જતા કાબરબેનને કહેતો ગયો, કાબરબેન કાબરબેન, હું આવું ત્યાં સુધીમાં તમે થોડું ખેતર ખેડી કાઢજો. પછી તો કાબરબેને આખું ખેતર ખેડી કાઢ્યું, પણ તો કાગડાભાઈ તો આવ્યા નહીં. એટલે એ તો કાગડાભાઈને બોલાવવા ગઈ. જઈને કાગડાને કહે, કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ને, હવે તો દાણા વાવવાના થઈ ગયા છે, ચાલો ચાલો. કાગડો કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાવ કાબરબેન આવું છું. કાબર તો પાછી ગઈ અને એકલી આખા ખેતરમાં દાણા વાવી દીધા. પછી તો થોડા સમયમાં તો બાજરો એવો તો સુંદર ઉગી નીકળ્યો કે બસ. એવામાં જ નીંદવાનો વખત થઈ ગયો, એટલે વળી કાબર કાગડાને બોલાવા ગઈ. જઈને કાગડાને કહે, કાગડાભાઈ કાગડાભાઈ, હવે તો નીંદવાનો વખત થયો છે, હવે તો જલ્દી નીંદવું જોઈએ, નહીતર માલને નુકસાન થશે. કાગડો કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન આવું છું. કાબર તો પાછી ગઈ અને એકલી આખા ખેતરમાં નીંદી કાઢ્યું. પછી તો કાપણીનો વખત થયો, એટલે વળી કાબર કાગડાને બોલાવવા ગઈ. જઈને કાગડાને કહે, કાગડાભાઈ કાગડાભાઈ, હવે તો કાપણીનો વખત થયો છે, મોડું કાપીશું તો નુકસાન થશે. કાગડો કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન આવું છું. કાબર તો પાછી ગઈ અને એકલી આખા ખેતરની કાપણી કરી નાખી. પછી તો તે બાજરાના ડુંડામાંથી બાજરો કાઢ્યો અને એક તરફ બાજરાનો મોટો ઢગલો કર્યો અને એક તરફ ઢૂસાનો મોટો ઢગલો પડ્યો કર્યો અને એની ઉપર તો થોડોક બાજરો નાખ્યો. પછી તો કાબર કાગડાને બોલાવવા ગઈ. જઈને કાગડાને કહે, કાગડાભાઈ કાગડાભાઈ, હવે તો બાજરાના ઢગલા તૈયાર થઈ ગયા છે, તમને ગમે તે ઢગલો તમે રાખજો. કાગડો કહે, ચાલો ચાલો, હવે તો ચાંચ બરાબર ભરાઈ ગઈ છે.
પછી તો કાબર અને કાગડો બંને ખેતરે આવ્યા. ખેતરે આવીને કાબર મનમાં બોલી, હમ, ખોટી દાનતના ફળ હવે બરાબર ચાખશું. કાગડાભાઈ કાબર કહે કહે તમને ગમે તે ઢગલો તમારો. કાગડો તો બાજરાવાળો ઢગલો લેવાને માટે ઢૂસાવાળા ઢગલા પર જઈને બેસી ગયો અને આંખમાં, કાનમાં, મોઢામાં બધે ઢૂસો ભરાઈ ગયો અને કાગડાભાઈ મુશ્કેલીમાં મુકાઈ ગયા. પછી તો કાબર તેના ઘરે બાજરો લઈ ગઈ અને ખાધું ખાધું પીધું ને મોજ કરી. આ વાર્તામાંથી આપણે એ શીખવા મળે છે કે આપણે કોઈ દિવસ આળસ કરવી ના જોઈએ. અસ્તુ.